તો હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and once again welcome back to my brand new channel. Guys, I am Riya and welcome back to my brand new channel. Guys, તમે વિચારતા હશો કે આટલી જલ્દી નવી ચેનલ કેમ સ્ટાર્ટ કરી અચાનક, જૂની ચેનલને શું થયું હતું? તો ગાઈઝ, તમારા બધા ક્વેશ્ચનનો એક આન્સર છે કે નાની એવી ફોનની મિસ્ટેકના લીધે આપણી ચેનલ આપણાથી દૂર થઈ ગઈ હતી. તો કોઈ વાત નહીં ગાઈઝ, કે વિચાર્યું કે પાછી મસ્ત મજાની નવી ચેનલ કરીએ, પાછા તમને એન્ટરટેન કરીએ. બટ I no guys કે થોડુંક લેટ થઈ ગયું, તમે મને મિસ કરતા જ હશો. બટ આ એક્ઝામ ને આ બધું જાય ને એટલે વિચાર કર્યો કે કોઈ ડિસ્ટર્બન્સ હોવું જ ના જોઈએ, જેથી કરીને આપણે કંઈ નડે જ નહીં. તો ગાઈઝ, હવેથી તમને ડેઈલી ને ડેઈલી આપણી ચેનલમાં તમને ખબર જ છે એઝ યુઝ્યુઅલ શું આવતું હોય, ડેઈલીના વ્લોગ આવશે, ડેઈલીની મસ્ત મજાની કોમેડી. એન્ડ સાથે વિચાર કર્યો કે હવે જે કરીએ એ બહુ લોંગ ટાઈમ માટે ને બહુ પરફેક્ટ કામ કરીએ, એટલે થોડોક ટાઈમ લીધો તમારી પાસે. મને ખબર જ છે કે તમે મારા વ્લોગ ડેઈલીના ડેઈલી મિસ કરતા હશો, મારી ચેલેન્જ મિસ કરતા હશો. એન્ડ ગાઈઝ, હું પણ મારા વ્લોગ ડેઈલી ને ડેઈલી મિસ કરતી જ, કે જે આ એક આદત પડી ગઈ હતી કેમેરાની, એ હું ડેઈલી ને ડેઈલી મિસ કરતી. એન્ટરટેન કરવા માટે આવી ગયા છીએ. દરરોજ મસ્ત મજાના નવા વ્લોગ સાથે મળશું આપણે આપણી જ ચેનલમાં. એન્ડ જો તમને જો જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઇક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. અને મને ખબર જ છે ગાઈઝ કે તમારો સપોર્ટ, તમારો પ્રેમ બસ એઝ યુઝ્યુઅલ એવી રીતે મળતો રહેશે મને. એન્ડ બસ, એન્ડ ગાઈઝ, તમે તમારા લીધે કયુંનો વેઇટ કરું છું, એટલે આ મારું ચોકલેટ શોર્ટ છે, મારો વેઇટ કરે છે કે ક્યારે આ પતે તો હું આ પતાવું પીવાયની. તો ગાઈઝ, ચાલો બધા તો આ ચોકલેટ શોર્ટ પીવા માટે. સો ગાઈઝ, મને ખબર જ છે કે તમને મારાથી વધારે ધ્યાન અહીંયા જે વસ્તુ પડી છે ને એમાં છે. તો ગાઈઝ, આ કિટકેટ શેક, તમે વિચાર કરતા હશો કે કઈ જગ્યા છે, આ લોકેશન કયું છે, તો મારે પીવું હોય તો મને આમ જોઈને તો મન થઈ જ ગયું હશે ગાઈઝ તમારું. તો આપણે ફટાફટ એડ્રેસ લઈ લઈએ, એટલે જેથી કરીને તમારે પીવું હોય તો તમે ફટાફટ આવી શકો. હવે ખાલી જોઈને જ આમ મન ચલાવવું એ વસ્તુ વ્યાજબી ન કહેવાય, એટલે ફટાફટ એડ્રેસ લઈ લઈએ આપણે કે કઈ જગ્યાએ આવ્યું છે. ભૈયા, આપ એડ્રેસ બતાइए कौन सी?
Okay, Joggers Park pay. So guys, અહીંયા અહીંયા બહુ બધી ટાઈપના શોર્ટ્સ, મોકટેલ્સ એન્ડ મારી જેમ જે શેકના શોખીન હોય તો શેક પણ મળે છે, તો જલ્દીથી જલ્દી વિઝિટ કરો. તો બાય એવરીવન, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે એઝ યુઝ્યુઅલ. એન્ડ જો તમને જોવાની મજા આવી હોય તો ફટાફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને મસ્ત મજાની કમેન્ટ કરી દો, જેથી કરીને મને બનાવવાની મજા આવે અને તમને જોવાની મજા આવે. એન્ડ બાકી તો એઝ યુઝ્યુઅલ ફેમિલી જોડે ધમાલ ને બધું તો કરવાના જ છીએ આપણે. તો બસ હવે જોવાની મજા આવી હોય તો શું કરવાનું છે? ફટાફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કમેન્ટ. બાય એવરીવન, મળીએ એક નવા બ્લોગ સાથે. Thank you so much for watching this video.